આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાછું કય પાર ભક્તજનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. જેને દર્શને દુષ્કૃત ટળેજી, જેને સ્પર્શે મહાપાપ બળેજી, જેની કીર્તિ સુણતા કર્મ બળે જી. જેનું નામ લેતા મહાસુખ મળે જી. મળે સુખ મોટું ઘણું, જેહને સંબંધે જરૂર. મંગળકારી મૂર્તિ અમંગળ કરે દૂર. જેના દર્શન સારું દેવતા વળી ઈચ્છે છે રહી આકાશ. રાત દિવસ રુદિયે રહી નાથ નિરખવા આશ. સદાય સુખી સુર રહે, ખાન પાનની નહીં ખોટ. પણ દીન બંધુના દર્શન વિના માને ભાગી મોટ. વળી કંઈક વસે છે વનમાં, તજી સર્વે સુખ સમાજ. શીત ઉષ્ણું સહન કરે તે હરિ દર્શન કાજ. એવું મહાત્મ દર્શનનું તેહ એક શ્રી હરિનું હોય. બીજાના દર્શનનું માતમન જાણે કોઈ.
એવું દર્શન દેહને થયું, ગયું તેનું પ્રજળી પાપ. જીવન મુક્ત તેહ સહી છતી દેહે એહ છાપ. બ્રહ્મા મૂલનું બારણું મેલું ઉઘાડીએ હને કાજ. નિષ્કુલાનંદ નિર્ભય પદ પામશે એ ભક્તરાજ. નિષ્કુલાનંદ નિર્ભય પદ પામશે એ ભક્તરાજ. ભગવાનના દર્શનનો મહિમા નિષ્કુળાનંદ સ્વામીએ બહુ લખ્યો છે. શીત ઉષ્ણ ટૂંકમાં ભગવાનના દર્શન હારું થઈને ટાઢ, તડકો, ભૂખ, તરસ આ બધું સહન કરીને પણ SWAMI કે ભગવાનના દર્શન કરવા. અને એ તમે ભગવાનના દર્શન કરો ને તો નિષ્કુળાનંદ SWAMI કે અક્ષરધામનું બાર ખુલી ગયેલું છે. એને માટે અક્ષરધામનું જો બાર ખોલવું હોય તો ભગવાનના એક દર્શન માત્રથી જ બાર ખુલે છે. પણ મહિમા વગરનાને દર્શનનું ફળ મળતું નથી. દેવતાઓ પણ વિમાન આકાશમાં સ્થિર રાખીને ભગવાનના દર્શન કરવા ઈચ્છે છે.
કે જો આપણે અહીંયા વિમાન સ્થિર રાખીએ ને ભગવાન જો અહીંથી નીકળે તો એના દર્શન કરતા જઈએ આપણે. ને ગુણાતીતાનંદ સ્વામી કે જેને મહિમા ન હોય ને, સ્વામી કે આખી રાત ઊંઘ ચહ ચહ આવે એવું લખ્યું છે. એટલે શ્રીજી મહારાજ રાત્રે મોડા દરબારગઢમાં ગયા. ગુણાતીતાનંદ સ્વામી હુવા જતા હતા. સ્વામીને એમ ખબર પડી કે મહારાજ તો દરબારગઢમાં જાય છે. પછી ચોમાસાની સિઝન, વરસાદ ધીરો ધીરો વરસતો હતો, પણ જે ઓલા દિવાલના નેવા હોય ને નેવા, એ થોડાક દિવાલથી આમ છેટા પડતા હોય, એટલે વરસાદને હિસાબે દિવાલ ભર તમે ઊભો ને તો થોડાક પલરો ને થોડાક અધકચરા પલરીએ ના પલરીને એવું થાય. એટલે ગુણાતીતાનંદ સ્વામી ત્યાં અક્ષર ઓરડીની દિવાલે ત્યાં આમ ઊભા અને નેવાના પાણી પડે, સ્વામી પલરે ના પલરે એવું પોઝિશન. અને બરાબર બહુ મોડું થયું ને ત્યાં મહારાજ દરબારગઢમાંથી નીકળ્યા. એટલે સ્વામી ત્યાં ઊભા હતા ને, એટલે મહારાજ કે કોની કે, તો કે એ તો હું ભાદરાવાળો સ્વામી નિર્ગુણાનંદ કહેતા શ્રીજી મહારાજ, કંઈક ગુણાતીતાનંદ સ્વામી કહેતા મહારાજ, અને કંઈક ભાદરાવાળા મહારાજ કહેતા સ્વામીને. એટલે મહારાજ કે કેમ? તો કે મહારાજ તમે દરબારગઢમાં ગયા ને એ મને ખબર પડી, એટલે મને એમ થયું કે મહારાજ પાછા દરબારગઢમાંથી આવે ને પછી દર્શન કરી અને પછી હું શું. આટલો દર્શનનો મહિમા, આટલો દર્શનનો મહિમા થાય ને ત્યારે એને માટે એ અક્ષરધામનું બાર છે ને એ ગમે ત્યારે જાય ને તોય ખુલ્લું જ હોય.
આપણે તો હાંજમાં હુઈ જઈને હવાર થાય તા ભલું હવાર કા. મોટા સદગુરુઓ છે ને બહુ તપ કરતા, પણ સૂક્ષ્મ તપ, કોઈને ખબર જ ના પડે. સાંજે બધાની હારે સાડા દસે દસે અગિયારે સૂઈ જાય. પછી રાત્રે નીંદર જાગે ને, ગમે ત્યારે જાગે, એટલે પછી સૂવે નહીં, બેઠા બેઠા ભજન કરે, માળા કરે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરતા હોય. પછી જ્યારે સવારે આપણે ઉઠવાનું થાય ને સાડા ચારે સવા ચારે, ત્યાં સાડા ત્રણ ચાર વાગે પાછા લાંબા થઈ જાય. એટલે બીજાને એમ લાગે કે સૂતા છે, પણ ખબર ના પડવા દે કે એને રાત આખી ભજન કર્યું છે. સ્વામી બાપાએ સાક્ષાત સંહિતામાં ત્યાગવલ્લભદાસ સ્વામીનું લખ્યું. સ્વામી કે ભોળા બહુ હતા એ કે, પણ સ્વામી કે અમે મોક્ષનું એ જ છે ને ત્યાગવલ્લભદાસ સ્વામી સાથે કરેલું. સ્વામી કે આખી રાત ભજન કરતા એ. સ્વામીએ જોયેલી આ વાત કરે છે સ્વામી બાપા ત્યાગવલ્લભદાસ સ્વામી. એટલે આપને એમ થાય કે નિષ્કુળાનંદ સ્વામીએ કીધું કે ભગવાનના ખાલી દર્શન કરીએ તો આપણા પાપ બળી જાય, પણ આવી રીતે મહિમા એ સહિત જો દર્શન થાય ને તો પાપ બળે. એમને પાપ નથી બળતા. એમને તો આખી દુનિયા દર્શન કરે જ છે. કોઈ પણ તમે મહિમાએ સહિત કરો તો જ એનું ફળ તમને બરાબર અને પૂરેપૂરું મળે. મહેન્દ્રે આવીએ ને મહેન્દ્રે, તો એનું ફળ આપણે એમ કહીએ કે ડગલે ને ડગલે યશ્વ મેઘ યજ્ઞનું પુણ્ય થાય, પણ એ બધાયને નથી થતું. જેને મહિમા હોય એને પુણ્ય મળે છે. કૃપાનંદ સ્વામી કહેતા કેટલું મારું શરીર છે, તમે જો ધ્યાન કરો ને તો તમારું શાંતિ થઈ જાય ને શીતળતા આવી જાય. ગુણાતીતાનંદ સ્વામી કે બધાયને નહીં, જેને સ્વામીમાં હેત હોય એને એની શીતળતા આવે.
એમ દર્શનનો મહિમા જેને હોય ને એને એનું ફળ મળે. પાંડવોને યજ્ઞ કરવો એટલે પછી દુર્વાસા ઋષિને આમંત્રણ દેવા ગયા. આપણે યજ્ઞ કરીએ તો ઋષિને આમંત્રણ દઈ આવી તો સારું. પાંચેય પાંડવો ગયા, દુર્વાસાને કે અમે રાજસુ યજ્ઞ કરીએ છીએ, તમારે અમારા યજ્ઞમાં પધારવાનું છે. દુર્વાસા કે કાંઈ વાંધો નહીં, પણ મારી એક શરત, યજ્ઞનું ફળ મને તમે આપો ને તો હું યજ્ઞમાં આવું. પાંડવો તો મૂંઝાણા બિચારા. અને વાતે હાથી જિંદગીમાં એક યજ્ઞ થાય અને બીજો યજ્ઞ કરવા જાય તો ધન તો થઈ રહ્યું હોય. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખ્યું છે, પેલો તુલસી હતો ને એ કે યજ્ઞ કરવો છે, તે ખોટો પડ્યો ને કાંઈ થયું નહીં. કે કાંઈ યજ્ઞ કરવો કાંઈ હેલો નથી. મહારાજ કે એવા યજ્ઞ તો અમે વર્ષો વર્ષ કરીએ. એમ આવડા જિંદગી આખીમાં પાંડવો કે હવે આપણે એક યજ્ઞ કરીએ અને આને એનું પુણ્ય દઈ દેવું તો આપણું તો નકામું જ જાય ને બધું. એ કે તો કે એ મેળ ના ખાય, તો કે તો તમારી ઈચ્છા. આવ્યા વિલે મોઢે ઘરે દ્રૌપદીજીને કીધું કે ઋષિ આવશે નહીં. કે તો કે કેમ? તો કે એને કીધું કે યજ્ઞનું પુણ્ય તમે મને આપો તો હું આપું. કે હવે પુણ્ય કેમ દેવું? દ્રૌપદી કે હું લઈ આવું? કે હું આમંત્રણ દેવા જાઉં? પાંડવો કે પણ યજ્ઞનું પુણ્ય ના દેતા, લઈ આવો ના નથી કે, પણ તો દ્રૌપદી કે દેવાને બદલે લઈને આવું તો? તો પાંડવો કે સારું લઈને આવો તો. અને દ્રૌપદીજી બરાબર ઋષિને આમંત્રણ દેવા ગયા અને ઘરેથી નીકળ્યા ને તે બરાબર એને ગણ્યા હતા કેટલા પગલાં થાય છે, સો ડગલા થયા. એને દુર્વાસા ઋષિ પાસે આવ્યા ને આવીને વંદે મહાપુરુષ તેન ચરણારવિંદ એમ કરી પગે લાગ્યા, પંચાંગ કર્યા. પછી દુર્વાસાને સામે બેસીને કે અમારા યજ્ઞમાં પધારવાનું છે આપને. ઋષિ કે પતિદેવોએ કાંઈ કીધું તમને? તો કે હા, પતિદેવોએ કીધું તો ખરા. કે યજ્ઞનું ફળ આપો તો આવું. એ કે એ શરત હોય તો કયો. દ્રૌપદી કે એ જ શરતે આવી છે, તમારી જે શરત હોય ને એ મારે માન્ય છે. પણ દ્રૌપદીજી દુર્વાસાને એમ કહે છે કે પ્રભુ મારી શરત છે ને એ પેલા તમે સાંભળો. તો કે શું? શાસ્ત્રની સંમત હો. શાસ્ત્રમાં એમ લખ્યું છે કે ભગવાન અને મોટા સદગુરુઓના દર્શને આપણે જ્યારે જઈએ ત્યારે ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય થાય, સાચું છે? બાકી હા, એ વાત સાચી છે. પેલા જ એને બાંધ્યા કે તમે સત્પુરુષ છો? તો કે હા. તો કે હું ઘરેથી આવીને બરાબર મેં સો ડગલા માંડ્યા, હું અહીંયા આવીને ત્યાં સોમું ડગલું અહીંયા પૂગી, તો મને સો અશ્વમેધ યજ્ઞનું પુણ્ય થાય એ વાત પાકી? તો કે હા. તો કે નવ્વાણુંનું તમે મને આપો પુણ્ય અને એક યજ્ઞનું પુણ્ય તમારું, મારા યજ્ઞમાં પધારો. દુર્વાસાએ હા પાડી દીધી. હે, દુર્વાસાએ હા પાડી દીધી અને યજ્ઞમાં પણ આવ્યા. પાંડવો કે પતિ એને ઘરવાળાને કે આ કેમ તમારી કીધે આવ્યા? પછી એને કીધું કે ભાઈ શાસ્ત્રમાં સત્પુરુષનો અને ભગવાનનો આવો મહિમા છે, તમને ખબર ના હોય ને એમનેમ તમે જાઓ તો મેળ ના ખાય. એટલે અહીંયા નિષ્કુળાનંદ સ્વામી એમ કહે છે કે જેને દર્શને દુષ્કૃત ટળે, જેના દર્શન માત્રથી જ તમારા જે પાપ છે, કિલબીશ છે ને એ ધોવાય છે. હે, અને જેને સ્પર્શે મહાપાપ બળે છે. મહાપાપ કર્યા હોય ને તો એ ભગવાનના દર્શન કરવાથી, ભગવાનના એકાંતિક ભક્તોના દર્શન કરવાથી આ બધું પાપ છે ને એ બળી જાય છે. પણ આપણને એમ ખબર હોવી જોઈએ કે આના દર્શન કરવાથી પાપ બળે છે. એમનેમ દર્શન કરતા હોય તો પાપને મહિમા એ સહિત કોઈ પણ વસ્તુ કરીએ આપણે તો એનું ફળ તમને અચૂક મળે, અચૂક મળે.
એટલે ગમે તેવા દર્શન કરવા આપણે જઈએ, જેને જેના પ્રત્યે નિષ્ઠા હોય, જેને જેના પ્રત્યે શ્રદ્ધા હોય ને, તો એના દ્વારા એના કામ થતા જ હોય. આપણને સ્વામિનારાયણની સર્વોપરી નિષ્ઠા હોય, સ્વામિનારાયણના સાધુની સર્વોપરી આપણને નિષ્ઠા હોય, તો આપણા કામ થતા હોય અને આપણા દર્શન કરવાથી પાપ બળી જતા હોય. ગુણાતીતાનંદ સ્વામી કે આ દર્શન તો પંચ મહાપાપને બાળે એવું છે. તો હવે આથી બીજું મોટું હું કેટલું કે સ્વામી આપણે ખાલી દર્શન માત્રથી જો પંચ મહાપાપ બળી જતા હોય તો સેવા કરીએ, સમાગમ કરીએ, અનુવૃત્તિમાં રહીએ તો શું ના થાય? બધું જ થાય. પણ સ્વામીએ લખ્યું કે જેટલી શ્રદ્ધા, જેટલો વિશ્વાસ અને જેટલી આસ્થા ને એટલા આપણા કામ થાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.